પારડીના કલસર પાતલીયા ચેકપોસ્ટ ઉપર S R P તથા જિલ્લા પોલીસની ટીમે વાહનોની કડક ચેકિંગ હાથ ધરી. જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવ્યા તેમ તેમ વધુ કડક સીસી કેમેરા હેઠળ ચેકિંગ કરતા લોકોમાં ફફડાટ. લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે પારડીના કલસર પાતલીયા ચેકપોસ્ટ ઉપર S R P અને જિલ્લા પોલીસની ટીમ તૈનાત કરી છે અને સીસી કેમેરાની નિગરાની હેઠળ કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે સંઘ પ્રદેશ દમણ અને ગુજરાતને જોડતી પારડી તાલુકાના કલસર પાતલીયા ચેકપોસ્ટ ઉપર પોલીસની ટીમ કડક ચેકિંગ વાહન કરી રહી છે. ખાસ કરીને દમણથી બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા અવનવા તરકીબો અજમાવતા હોય છે, ત્યારે તેને ડામવા વલસાડ જિલ્લા પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ચૂંટણીને લઈ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો વ્યવસ્થા સાથે લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ પારડી કલસર પાતલીયા ચેકપોસ્ટ ઉપર દમણ ફરવા જતા પર્યટકો, ટ્રાન્સપોર્ટરો તેમજ અન્ય વાહનોને કડક ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેને લઈ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.